શહેરના અણિયાદ ચોકડી વિસ્તાર પાસેથી પસાર થતા હાઈવેની નજીક પાર્ક કરેલી મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી ચોરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. શહેરાના અણિયાદ ચોકડી વિસ્તાર પાસેથી પસાર થતા હાઈવેની નજીક પાર્ક કરેલી મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડીની ચોરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. શહેરા નગરના અણિયાદ ચોકડી વિસ્તારમાંથી પસાર થતા હાઈવેને અડીને આવેલી ખુલ્લી જગ્યામાં રામસિંહભાઈ વણઝારા નામના વ્યક્તિ પોતાની ઇકો ગાડી પાર્ક કરી કોઈ કામ અર્થે ગયા હતા. ત્યારબાદ કામ પતાવી પરત પોતાની ગાડી મૂકી હતી. ત્યાં આવતા વાહન માલિકને પોતાની ગાડી પાર્ક કરેલી જગ્યા ઉપર જોવા નહીં મળતા તેઓએ તેમની ગાડીની શોધખોળ શરૂ કરી. વાહન માલિકે જે જગ્યાએથી ગાડી ચોરાઈ તેની આજુબાજુ તેમજ અન્ય બાજુ તપાસ કરતા પાનમ ટોલનાકા પરથી ગાડી પસાર થતી સીસીટીવી કેમેરાના ફૂટેજમાં જોવા મળી હતી. સીએનજી પંપ પર ગાડી આવી હોવાના સીસીટીવી ફૂટેજ પણ જોવા મળ્યા હતા. સમગ્ર મામલે વાહન માલિકે પોતાની ઇકો ગાડીની ચોરી થઈ હોવાની ફરિયાદ શહેરા પોલીસ મથકે નોંધાવી હતી. ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.